અહીંયા કાકાજીના દીકરા મારા દેરના મેરેજના મંડપ મુહૂર્તનું કાર્ય ચાલુ છે અને કાઠિયાવાડમાં કેવા મેરેજ હોય છે અને અમારા કુટુંબમાં કેવા મેરેજ હોય છે એનો આજે મેં એક vlog બનાવેલો છે, જેમાં આખા મેરેજમાં મેં અને બીજા બધાએ કેવી મજા માણી છે, ચાલો આપણે નિહાળીએ. મંડપનું કામ પૂરું થયું એટલે લેડીઝ હોય અહીંયા ફોટો સેશન તો ચાલુ જ હોય. અહીંયા બીજા કાકાજીના ઘરે મેં મારા ફોટો સેશનનું કામ ચાલુ કર્યું છે. લોકેશન બહુ સરસ છે. પાછળ એક નદી છે, આ જે જાળી દેખાય છે ને એક્ઝેક્ટ પાછળ એક નદી છે જેને ધૂળિયો કહેવાય છે. અને એમ પણ છે કે આ નદીના કાંઠે સિંહ પણ આવે છે, એટલે પાછળ જ સિંહ આવે છે. અહીંયા મેં અને સાહેબે ફોટો સેશન ચાલુ કરી દીધું છે અને આ ફોટો સેશન પતે પછી આગળ મેરેજ કેવા છે એ તમે નિહાળી શકશો. અને આખા કુટુંબે પીળા કપડાં પહેર્યા હતા, પણ અમારા ક્રિષ્ના પપ્પાએ એક જ નહોતા પહેર્યા, કારણ કે એને પીળો કલર ગમતો નથી. બેને એકલા નથી ફોટા પડાવ્યા, બીજા દેર દેરાણી બધા સાથે પડાવેલા છે. પણ જો એ ફોટા બધા મૂકવા બેસીએ તો કલાક એકનો vlog થાય. અહીંયા મારા ક્રિશભાઈને યલો કલર જરાય ગમતો નથી પહેરવો, પણ કાકાના લગ્નના હરખ જ એટલો હતો ને કે બધી સેરેમનીમાં એણે જે કાંઈ પણ અનુલક્ષીને કપડાં હોય ને એ પહેર્યા હતા. યલો મંડપમાં ને હલ્દીમાં એ કે યલો પહેરવાના તો એણે યલો પહેર્યા હતા. અને પછી સાંજે દાંડિયા રાસ હતા તો એમાં પણ એણે કાકાના મેરેજમાં પહેરવા માટે ઝભ્ભો લેંઘો પહેરેલા હતા. અને સાહેબને પણ મેં લેવડાવ્યા હતા તો એ એની નીચે બૂટ પહેરતા હતા. બૂટ કોણ પહેરે ઝભ્ભો લેંઘો, પણ એ કે તો જ મને દાંડિયા રાસ ફાવશે. એટલે દાંડિયા રાસ ઉપરથી મને એક વાત યાદ રાખી કે કુડીઓ ચંગા પતિ સારા યાનો નહીં મિલતા, એટલે બધી છોકરીઓને સારો પતિ નથી મળતો, પણ એને કૂટી કૂટીને સારા બનાવવા પડે છે. એમ અમારા સાહેબ છે ને એને મેરેજ વખતે દાંડિયાની ઠેસ પણ મારતા નહોતી આવડતી, પણ અત્યારે ચૌદ વર્ષે મેં એને મારી સાથે સરસ મજાના દાંડિયા રસ લેતા શીખવી દીધા છે. તો જેના પણ આવું હોય એણે આવું કરવું ખરા. તો અહીંયા અમે આ દાંડિયા રાસનો કાર્યક્રમ છે કાઠિયાવાડમાં, જોઈ તમે જોઈ શકો છો કે આવી રીતે ફૂલ ફેમિલી છે એ દાંડિયા રાસ રમે છે. આમ તો માથે ઓઢવાની અમારે પ્રથા છે, પણ લગ્નના બે દિવસ માથે ન ઓઢવાની છૂટ અમને આપેલી હોય છે, એટલે અમે લગ્નમાં બે દિવસ માથે ઓઢવાનું કે લાજ કાઢવાનું રાખતા નથી. પછી લગ્ન પૂરા થાય એટલે જેસે તે.
અહીંયા ક્રિશના પપ્પાને થોડાક સારા એવા દાંડિયા રસ આવડી ગયા છે મારી યારે રમી રમીને. પેલા તો ઠેસ મારતા વ્યવસ્થિત આવડતી નહોતી, પણ થોડુંક મારાથી ઇન્સ્પાયર થઈ અને એને દાંડિયા રસ પણ મેં શીખવાડી દીધા છે. અત્યારે મારા પાર્ટનરને દાંડિયા રસ આવડી ગયા છે થોડાક થોડાક, એની મને બહુ ખુશી થતી હોય છે. એ તો મનમાં એમ થતું હતું કરે રે મારી યાર દાંડિયા રસ રમશે તો શું કરીશ હું. દાંડિયા રસ રમી રમીને વરરાજાને ભાભી થાકી ગયા એટલે હવે બ્રેક લઈ અને અંદર જઈ પાણી પી અને બેઠા છે. ત્યાં તો સાહેબે ફોટો સેશન રાખી દીધું કે ત્રણેયના ફોટા પાડ લઈએ. અહીંયા અમે આ બીજા દિવસે મેરેજના દિવસે તૈયાર થઈને જઈએ છીએ ત્યારે રસ્તામાં અમે ત્રણ જ હતા, હું, ક્રિશ ને ક્રિશના પપ્પા. તો ત્યાં પણ અમે ફોટો સેશન ચાલુ કરી દીધું હતું. અત્યારે મેં જે સાડી પહેરી છે એ રેડ કલરની સાડી છે, પણ એમ કહું કે અહીંયા આ સાડી છે ને એ પચાસ વર્ષ જૂની સાડી છે, મારા મમ્મીની ઘરચોળું છે, જેને અત્યારે વિન્ટેજ સાડી કહેવાય છે. અને અત્યારે આ સાડી બહુ મોંઘી મળે છે અને ફેશનમાં પણ બહુ છે. પણ મેં આ સાડી આજથી કેટલાય વર્ષ પહેલાં મારા ભાઈના મેરેજમાં પણ પહેરી હતી, કારણ કે ત્યારે ફેશન નહોતી, પણ ત્યારે મને એ ગમતી હતી બહુ જ. અને હજી હાલની તકે પણ મારી સૌથી ફેવરેટ કોઈ કપડું હોય તો આ મારા મમ્મીના રેડ કલરનું ઘરચોળું છે. અને હું મેરેજના દિવસે કેવી સેશન માટે જ હતું ખાલી. તો બીજું એ કહેવાનું હતું કે પહેલી વખત અમારા ક્રિશભાઈએ મારી સાથે દાંડિયા રાસ રમેલા છે, કારણ કે એને આ વખતે કાકાના મેરેજનો એટલો બધો શોખ હતો. અને બંને પપ્પા દીકરાએ કપડાં પણ સૂટ ને બધું બ્લેઝર ને બધું એ સરખા કલરનું નક્કી કર્યું હતું પહેરવાનું. અને પહેલી વાર અમારા ક્રિશ છે એણે ડાન્સ કર્યો છે, દાંડિયા રાસ લીધા છે, પણ અત્યાર સુધી એણે ક્યારેય અવડો થયો ને ત્યાં સુધી દાંડિયા રાસ કે ડાન્સ કે એવું કોઈ દિવસ ક્યારેય એણે કર્યું નથી. પણ આ વખતે એને કંઈક મજા જ અલગ હતી, એટલે એ પોતે બધી જગ્યાએ એમ કે મોજ માણી જ લેતો હતો કાઠિયાવાડના લગ્નની. તો અહીંયા બા, હું અને ક્રિશ ફોટો સેશનમાં ઊભા રહી ગયા છીએ, સાથે સાથે ડાન્સ પણ ચાલુ છે. અને આ અમારે એવો રિવાજ છે કે મેરેજમાં જ્યાં જાન લઈને જઈએ ને ત્યાં પહેલાં દાંડિયા રાસ બધાય લે, ડાન્સ પણ કરે અને દાંડિયા રાસ લે બધા. એટલે હું, મારા દેર, મારા દેરાણી અમે દાંડિયા રાસ લઈએ છીએ ને સાહેબ પણ ભેગા થોડાક એક બે ઠુમકા મારવા લાગ્યા હતા, એટલે એ પણ આવી ગયા કે ના ના, હું તારી હારે દાંડિયા રાસ રમ્યો હો. ભલે થોડીક વારે રમ્યા પણ એ મારી હારે રમ્યા ખરા દાંડિયા રાસ. અને અહીંયા હું વિન્ટેજ સાડી વિશે વાત કરું ને તો મેં જે પહેરી છે એ પચાસ વર્ષ જૂની સાડી ભલે રહી, પણ એનું એક પણ જરી છે એ ઝાંખી નથી પડી, એનો કલર ઝાંખો નથી પડ્યો અને એવું ને એવું કપડું છે. એટલે વર્ષો જૂના, ઓલ્ડ is gold એના જેવું થયું છે. અને મારી આ જે વિન્ટેજ સાડી છે એ હું પહેરીને દર વખતે મને એટલી જ ખુશી થાય જેટલી ખુશી હું જ્યારે પહેરું છું ત્યારે. તો સાહેબ પણ મારી હારે દાંડિયા રસમાં ઠેસ મારે છે, એને લગભગ તો આવડી ગઈ છે એવું લાગે છે. તો આગળ તમે જોઈ શકશો કે મેરેજના અમે બધા કેવી મજા માણી છે. આમ તો કેવું હોય કે દાંડિયા રસ રમાઈ જાય, અંદર થોડીક વિધિ હોય ભાભીની નાન તેન એવું બધું પતી જાય, પછી કેવું થાય કે બધા પોતપોતાની રીતે હોય ફોટા પાડવામાં ને કોઈ આડું આજુબાજુમાં જવામાં ને ફરવામાં. એમાં અમે બંને જણાએ જેવું જમી લીધું ને એ ભેગું સાહેબ મને કે હાલ કે આપણે સોડા પીતા આવીએ, સાથે સાથે થોડોક ફોટો સેશન રાખતા આવીએ. એટલે હું મેરેજના વ્યસ્ત કામ હતું, આમ તો હું ભાભી હતી એટલે થોડુંક મારી જરૂર પડતી હતી, પણ તોય થોડોક સમય કાઢી અને હું ફોટો સેશનમાં વહી ગઈ. અહીંયા તમને એમ થશે કે વળી પાછા કાર ચલાવતી હોય એવા ફોટા પાડી લીધા છે. તો હા, આ કાર ચલાવતી હોય એવો ફોટો જ છે, પણ એવું નથી, મને કાર ચલાવતા પણ આવડે છે. હું જ્યારે સાવરકુંડલા રહેતી ત્યારે સાવરકુંડલાથી અમરેલી, એટલે અમરેલી રહેવા વયા ગયા હતા, તો સાવરકુંડલાથી અમરેલી સુધી હું કાર ચલાવી લેતી. પણ હવે જ્યારે અમરેલી આવી છું ને એ પછી મારાથી એકેય વખત ટેસ્ટ ડ્રાઈવ થઈ નથી, એટલે એવું લાગે છે કે હું ભૂલી ગઈ છું કાર ચલાવતા. એ વખતે થોડીક પ્રેક્ટિસ હતી એટલે વાંધો નહોતો આવતો. હવે હમણાં થોડીક પ્રેક્ટિસ નથી તો કાંઈ ટાઈમ નથી, તો યાદ પણ નથી આવતું કે આવડે છે કે નહીં. તો અહીંયા મેરેજનું કામ થોડુંક પતાવી અને મેં મારા વિડીયો છે એ બનાવી લીધેલા છે, થોડાક મારા પાસે પડ્યા હતા, તો વિચાર્યું કે આજે હું કાઠિયાવાડના મેરેજ કેવા હોય એ તમને બધાયને બતાવું. અને ખાલી એવું નથી કે ઘરે આટલા ફોટા ને વીડિયો પાડી લીધા, ઘરે ગયા પછી પણ મને શાંતિ નહોતી થઈ, કારણ કે નાઇટ હતી, હજી જાન આવવાની બાકી હતી, તો એટલી ઘડી કરવું શું? એટલે મેં મારી આ વિન્ટેજ સાડીના જે મને ફોટા બહુ ગમતા હતા એના મેં થોડોક ફોટો સેશન પણ પાછું સાહેબને પર્સનલી પડા રાખી દીધું હતું. અને ત્યાં હિંચકો છે એટલે મને આમ જાણી મહારાણી જેવું ફીલ થતું હતું કે હું કોઈ એક મહારાણી છું અને એ ટેસ્ટથી હિંચકા ખાઉં છું. આમ મને એવી ઈચ્છા થઈ ગઈ હતી, આમ ફીલ એવું થતું હતું કે હું મહારાણી છું અને હિંચકા ખાઉં છું. તો મેં એવો પણ એક વીડિયો બનાવડાવેલો હતો સાહેબ પાસે કે હું હિંચકા ખાતી હોય એવો મને વીડિયો બનાવી દ્યો. અને આમે ઘરે હું ને સાહેબ ને ક્રિશ ત્રણ જ પહોંચ્યા હતા, બીજા બધા હજી ઓલા ઘરે હતા, કાકાજીના ઘરે. આ મારા સસરાના ઘર છે. તો ત્યાં વેઇટિંગમાં હતા કે ભાઈ જાન આવે પછી ઘરે પાછા જાશું. ત્યાં સુધીમાં મેં મારા પાછા વીડિયો અને ફોટો બધા પડાવી લીધા. અને પછી અમારે બીજા દિવસે સ્કૂલે જવાનું હતું એટલે અમે રાત્રે ને રાત્રે પાછા ઘરે નીકળી ગયા હતા. અહીંયા હું અને સાહેબ.